સ્વાભિમાન સેના દ્વારા મુંદ્રા તાલુકામાં આવેલ સીએફએસ, એમટી પાર્ક અને વેરહાઉસ વગેરે એકમો દ્વારા સ્થાનિક રોજગારી સહિત કાયદાઓના થઈ રહેલ ઉલ્લંઘન વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે આવેદન અપાયું.
મહિના ઉપર થઈ ગયા. અમે આવેદન આપ્યું હતું આપને કે આ બાબતે ખાસ સ્થાનિક રોજગારીનો પ્રશ્ન છે. શ્રમ અને રોજગાર વિભાગનો 1996નો એક ઠરાવ છે કે સ્થાનિકોને 85% સુધી રોજગારી ફરજિયાત મળવી જોઈએ. એ નિયમોનું અહીંયા કોઈ પણ પાલન નથી કરતું. એ બાબતે કાર્યવાહી કરવા અમારી માંગ હતી અને સ્થાનિકોને રોજગારી મળે એ બાબતે માંગ હતી. ઓવરલોડિંગનો મોટો પ્રશ્ન છે. અઠવાડિયાની અંદર 1થી 2 અકસ્માત થાય છે અને કોઈક ને કોઈક વ્યક્તિ મૃત્યુ પામે છે. ફૂલ ઓવરલોડ આ લોકો પોતાના વાહનો, પોતાની ટ્રકો ચલાવી રહ્યા છે. એ બાબતે પણ કાર્યવાહી કરવા આપને અમે જાણ કરી હતી. સીએસઆર એક્ટિવિટી બાબતે ખાસ કે કોઈ પણ ઉદ્યોગ હોય, 5 કરોડથી વાર્ષિક વધારે જેનો નફો હોય એને 2% સ્થાનિક વિકાસ માટે વાપરવાના હોય છે. એ કંપનીઝ એક્ટની એક કલમ છે, એની અંદર નોંધાયેલું છે, એનું પાલન થવું જોઈએ. એ બાબતે પણ આપને અમે રજૂઆત કરી હતી. ઘણા એવા યુનિટ છે, સીએફએસ છે, એમટી પાર્ક છે, વેરહાઉસ છે, મન ફાવે અહીંયાથી ગૌચર જમીનોમાંથી, સરકારી જમીનોમાંથી રસ્તાઓ કાઢ્યા છે, ક્યાંક નાનું મોટું દબાણ કર્યું છે. એ બાબતે પણ અમારી રજૂઆત હતી. એની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા આપને અમે જણાવેલું હતું. અને સાથે લેબરનું બહુ મોટું શોષણ થઈ રહ્યું છે, એ બાબતે પણ આ આવેદન પત્રની અંદર રજૂઆત થઈ છે. કઈ કઈ કલમ, કઈ કઈ કયા કયા એક્ટની કઈ કઈ કલમ અંતર્ગત આ લોકો કાયદાનો ભંગ કરી રહ્યા છે એ બાબતે હવે રજૂઆત કરેલી હતી. 3 મહિના થઈ ગયા, કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી નથી. જેટલા પણ સરકારી કચેરીઓ છે, સરકારી વિભાગો છે, એ બધાની જવાબદારી એવી બને છે કે અમને જરૂર નથી કોઈ સંસ્થા, કોઈ રાજકીય પાર્ટી, કોઈ વ્યક્તિ વિશેષ રજૂઆત આવીને કરે એ બાદ એક્શન લેવા. એક્શન ક્યાંય પણ કાયદાનો ભંગ થતો હોય તો એક્શન ફરજિયાત લેવાના. એના માટે જ આ જેટલા પણ સરકારી વિભાગો યા જેટલા પણ સરકારી અધિકારીઓની નિમણૂક કરેલ છે, તે છતાં અમે જાણ કરીએ છીએ, તે છતાં પણ કોઈ કાર્યવાહી નથી થતી, તો ક્યાંક ભ્રષ્ટાચારમાં એ પણ લિપ્ત છે. તો આ બાબતે કાર્યવાહી કરવા આપને ફરીથી અમે આજે રજૂઆત સાથે આવેદન આપીએ છીએ. એક દિવસનો પ્રતિક ધરણાનો પણ કાર્યક્રમ છે. અને આપની મામલતદાર તરીકે તાલુકાની અંદર ક્યાંય પણ ખોટું થતું હોય યા કાયદાનો ભંગ થતો હોય તો આપની પાસે અધિકાર નહીં, આપની જવાબદારી છે કે આપ ત્યાં જઈ અને એ કાયદાનું ભંગ થતું હોય, જે તે વિભાગો કાર્યવાહી નથી કરવા તો એમને બોલાવીને આપ કાર્યવાહી કરવાડાવો, આપની એ જવાબદારી છે. અને જો આ બાબતે 15 દિવસની અંદર પગલાં નહીં લેવામાં આવે તો પહેલાંય પણ અમે ધરણા 25-25 દિવસ સુધી મામલતદાર સામે કરેલા છે. ધરણા પણ અમે અનિશ્ચિતકાલીન કાલ સુધી કરવા પડશે. તાલુકાની અંદર યાત્રાઓ કરવી પડે તો એ પણ કરશું. મુન્દ્રાથી કલેક્ટર સુધી પદયાત્રા કરવી પડે તો એ પણ કરશું. અને રોડ જામ કરાવવા પડશે તો એ પણ અમે કરશું. આપના માધ્યમથી જે તે વિભાગોને આપ જાણ કરશો. આ અમારી માંગ છે અને આના ઉપર તાત્કાલિક એક્શન લેવાય એ બાબતે અમે અપેક્ષા રાખીએ છીએ કે ફરીથી આ બાબતે અમને કોઈ કાર્યક્રમ ન કરવો પડે.
મુંદ્રા તાલુકા વ્યવસાયિક એસોસિએશનના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજાની આગેવાનીમાં આપેલ આવેદનમાં જણાવાયું હતું કે મુંદ્રા તાલુકામાં આવેલા સીએફએસ એકમો દ્વારા સ્થાનિકો પ્રત્યે થતા અન્યાય અને નિયમોના ભંગ વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવા બાબતે અગાઉ રજૂઆત કરવામાં આવેલ, પરંતુ અત્યાર સુધી આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવેલ ન હોય, જેથી લાગી રહ્યું છે કે તંત્રની મીઠી નજર અને ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા એકમોને છાવરવામાં આવી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. જેથી ઘોર નિંદ્રામાં સૂતેલા અધિકારીઓને આજ રોજ આવેદન અને આજના પ્રતીક ધરણાથી જાગવા વિનંતી સાથે આવેદન આપવામાં આવ્યું. સીએફએસ જેવા એકમો દ્વારા થતા નિયમ ભંગ વિરુદ્ધ કોઈ પણ પગલાં લેવાતા નથી, તો એનો સીધો મતલબ થાય છે કે ક્યાંક ને ક્યાંક સ્થાનિક અને પ્રજાને અંધારામાં રાખી તંત્ર દ્વારા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જેના વિરુદ્ધ આગામી સમગ્ર તાલુકા તેમજ જરૂર પડશે તો સમગ્ર કચ્છને જગાડવા અને મુંદ્રાથી કચ્છ કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરી તંત્રના ભ્રષ્ટ અધિકારીઓ અને સીએફએસ એકમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે રજૂઆત કરવામાં આવશે અને જ્યાં સુધી સંપૂર્ણ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અનિશ્ચિતકાલીન ધરણા કરવામાં આવશે તેવી રજૂઆત આવેદનમાં કરવામાં આવી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
સ્થાનિક રોજગારીનો મુખ્ય પ્રશ્ન છે. છેલ્લે અમે 10/9/2024ના એક આવેદનપત્ર આપ્યું હતું અને એ આવેદનની અંદર સ્પષ્ટ માંગ કરી હતી કે શ્રમ અને રોજગાર વિભાગનો જે ઠરાવ છે 1996નો, એ પ્રમાણે 85% સ્થાનિકોને રોજગારી મળવી જોઈએ અને 50% ઓફિસર યા સુપરવાઇઝર વિભાગની અંદર સ્થાનિકોનું પ્રાધાન્ય હોવું જોઈએ, ફરજિયાત છે એ ઠરાવ પ્રમાણે, તો એનું પાલન કરાવવું. એના સિવાય બીજા એક મુદ્દા હતા કે ભાઈ, આ વિસ્તારની અંદર આ જેટલા સીએફએસઓ છે એ સીએફએસઓ બધા ઓવરલોડ થી વાહનો ચલાવી રહ્યા છે, જેના કારણે લગભગ આ મુન્દ્રાની અંદર જોશો કે દર બીજા કે ત્રીજા દિવસે અકસ્માત થાય છે અને કોઈને કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે, એનો પરિવાર નિરાધાર બને છે. ત્રીજો પ્રશ્ન છે, ગૌચર જમીનોની અંદર આ લોકોએ રસ્તા કાઢ્યા છે. ઘણા બારે સીએફએસ છે, ઘણા વેરહાઉસ છે, ઘણા કન્ટેનર પાર્કો છે. ગૌચર જમીનોમાંથી રસ્તાઓ કાઢી અને થોડું ઘણું ક્યાંક દબાણ પણ કરેલો છે. લેબરને લગતા પણ ઘણા બધા એવા નિયમો છે જેનો એ લોકો ભંગ કરી રહ્યા છે કે લેબરને મળતી જરૂરી સુવિધાઓ પણ આપી નથી રહ્યા. આ બાબતે છેલ્લે 10/9/2024ના અમે રજૂઆત કરેલી હતી અને જે તે આને લગતા વળગતા બધા વિભાગોને રજૂઆત કરેલી હતી, આવેદન પણ મોકલાવેલા હતા કે આપ આ બાબતે એક્શન લ્યો તાત્કાલિક, અન્યથા અમને આગળ કાર્યવાહી કરવી પડશે. 3 મહિના થઈ ગયા, અમારી જાણમાં અત્યાર સુધી કોઈ પણ એક્શન લેવાના હોય એવું નથી, અમને નથી જાણ થયેલ. અને જે નિયમોના ભંગ થઈ રહ્યા છે, જે કાયદાનું ભંગ થઈ રહ્યું છે, એ જેમનું તેમ ચાલી રહ્યું છે. એટલે ફરીથી આજ એક દિવસ પ્રતીક ધરણા સાથે આવેદનપત્રનું અમે આયોજન રાખેલ છે, તંત્રને જગાડવા. ક્યાંક અમને એવું લાગી રહ્યું છે અને મુન્દ્રાની અંદર નહીં, આખા વિસ્તારની અંદર એવો લોકોની માન્યતા છે કે તંત્ર નિયમોનો ભંગ કરવા માટે એમને સમર્થન કરી રહ્યો છે, ક્યાંક હપ્તાખોરી પણ ચાલી રહી છે. આટલા બધા વિભાગો, સરકારી વિભાગો છે, દરેકની અલગ અલગ જવાબદારી છે, તે છતાં નિયમોના ભંગ ન થતા હોય, ક્યાંક આ વાત સાચી હોય એવું લાગી રહ્યું છે. માટે એમને જગાડવા માટે એમની સીધી જવાબદારી છે. સરકારે એમને નિમણૂક જ એટલે કરેલી છે કે ભાઈ કાયદાઓનું ભંગ થાય, અમને આર્ગ્યુમેન્ટ કરવાની જરૂર ન પડે, કોઈ વ્યક્તિ યા કોઈ સંગઠન યા કોઈ સંસ્થા આ આર્ગ્યુમેન્ટ કરવાની જરૂર ન પડે. એમની સરકારી જેટલા પણ અધિકારીઓ છે એમની સીધી જવાબદારી બને છે કે કાયદાનું ભંગ થતું હોય તો એને રોકવું. તે છતાં અમારી જાણ કરવા એવિડન્સ આપ્યા છતાં આ લોકો આ બાબતે કોઈ પણ એક્શન લીધેલા નથી. આ લોકો જાગે, એક્શન લે અને સ્થાનિકોને રોજગારી મળે, ગૌચરો ઉપર થયેલા દબાણો દૂર થાય, લેબરો ઉપર થતો અત્યાચાર બંધ થાય, એના માટે અમે બધા આજે મળી અને આવેદન આપ્યું છે અને આજ એક દિવસ પ્રતિક ધરણાનું આયોજન પણ કરેલ છે. જો 10થી 15 દિવસની અંદર આ બાબતે સખત કાર્યવાહી કરવામાં નહીં આવે તો ફરીથી અનિશ્ચિતકાલીન સુધી ધરણાનું આયોજન કરશું, તાલુકા આખાને જગાડશું, બધાને ભેગા કરી રોડ બ્લોક કરવા પડશે તો એ પણ કરશું. મુન્દ્રાથી ભુજ સુધી પદયાત્રા કરી અને આવેદન આપવું પડશે તો એ પણ આપશું. અને જ્યાં જ્યાં જે જે અધિકારી આ બાબતે આ ઉદ્યોગો સાથે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલો છે એની વિરુદ્ધ પણ જ્યાં સુધી પગલાં નહીં ભરાય ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।